ભાગો, ભૂત આવ્યું! એ ભાગો આવ્યું.
શા એક વઈ ગયો ભલા
મજા આવશે.
માન માન ગામમાં જ ભાગીને આવ્યો હું. માન માન ભાગીને આવ્યો. ઓલા કૂતરા મને મારી ગયા. હમણાં મારી માં ગોતવા આવશે. આમ લાલો લાવો, હમણાં નગર ગોતવા આવશે. કૂતરા કેવા મારે છે, હમણાં રોટી રાત બની. આમ લાવો. અરે રાજીઓ તો જો ચિત્તો પડ્યો. મારી માને મેં કીધું, મને પતંગ ની ફેરકી લઈ દો, લઈ જ નહીં તેરી. આ એવું ભંડાર ગોતવો તે આ ભંડાર ગોતી ફેરકી પતંગ ને એવું લઈ આમ મારો દાવ. હા, ઓલા બે ઓલા નકલા ચીતા ધરે છે. ઈ મને હાથમાં આવી ને એટલે હું પોલીસ વાળાને ફોન થઈને થઈ જ દઈ. આ એક ચીતો પડ્યો. જો આ બે ઓલા નકલા ચીતા નાખે છે અહીંયા. મને હાથમાં આવી જાય ને એટલે એને પોલીસ વાળાને કહી દેવું. હું આમ આવ્યો તો આમ ચીતા પડ્યા ને તો લે, હવે બે ચીતા પડ્યા. હું ગામ ગામ ને છેલ્લું બદલમ નકર મારી માં આવે મને વીણવા નહીં દે, ઘરે જઈને વી દે. હું તીતા કરે એટલા વીણ લે જાય. આ ભંડાર મને મળે ને હું વેચ દે. હમણાં ટેલી ભરી લે. હું આમે આવી જાવ. અમે અહીંયા કેટલા ભરાય છે ને એટલે ટેલી એક ભરી લઉં. અહીંયા થોડા લેતો દાવ.
અમાર ભાઈ ક્યાં ગયો? મન ભાઈએ ગોતવા કાઢી છે. એલો તો આ ભંગાર વીણે.
બોના, તું બાને નો દેતી.
હું કઈ દઈશ.
ના, મને બંધાલે નહીં વીણવા દે. મારે પતંગ લેવી છે.
હું કઈ જ દઈશ. હું કઈ જ દઈશ.
ના, બોન નહીં કેતી નહીં.
હું કઈ દઈશ તો મન પતંગ ને ફિરકી દેવાય.
હા.
મન સગાવાતી.
હો, કેતી નહીં.
હાલ હાલ, આપણે બે ભગા ભેગા થાય.
હાલ.
હા.
બોના, તું લે ને બાપા વીતા, નકર બા આપતા હતા ને તો આપણને બંધ મારતે.
હમ. હું વઈ જા.
હા, બા આવે ને તો મને કીજે. હું ભંડાર ગોતતો આવું.
એટલે આ મારો ઓલો ગાંડો છોકરો થઈ ગયો હે, એ હવાનો વી આયો હે અને માર સોડી હોતન હવાની ગોતવા ગઈ હે, હજી પાછી ના આવી. આમ છે તો દેખાતી નથી. ઇલા શા જાવ હવીને ગોતવા? છોડી દે, અહીંયા આવે છે, એને પૂછવા દે.
હા, એ ગાંડો હે ને ઉયા ભંગાર વીણતો હતો.
અય, શા હે બતાડ.
ઉયા દતો હમણાં.
ઈ ગાંડો થઈ ગયો હે ને તો એને આપણે પકડીને ખોડિયાર માએ લઈ જવા હો.
એ હો.
હાલ.
તને ખબર છે ખોડિયારમાં ગાંડા જાય ને એ હાજા થઈ જાય છે અને આ આપણો એક ને એક છોકરો છે.
સાદો થઈ જાય થારું જ ને.
હા.
ગોતવા જ ન જાવું.
આજ તો માર ભઈલો નથી જડતો, મને ભૂખ એવી લાગી છે અને માર ભઈલો શા વહી ગયો છે? ઈ કહેતો તો કે મારે આમ રખડવા જવું છે ને આમ જવું છે. મેં કીધું તું શિકાર લેવા જા. તો મારે એવું શું કરું? મને ભૂખ્યા પેટે મને હવે હાલ્યું એમ નથી થતું. મને બે આજ તો સરે કોઈ શિકારે નથી દેખાતો, ભૂખે રહેવાતું નથી. ગાંડા જેવું કોક લાગે, આમ જો શીશા કેમ પકડે છે. લાઈને પકડો હે, ઈ તો મારા કરતા ઊંચો હે. એને પકડવા હમે મારા ભૈલાને ગોતો જશે. હુ હા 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 હા. ભૈલો શા છે? મન ભૂખ એવી લાગી એનું ગોતી ગોતી થાકી રે. મારો ભૈલો તો આમ જો કેટલો આળસુ હે, હુઈ ને હુઈ રહેતો. એ ભૈલા,
શું છે બોન? કોકને હો દેને બા.
એ તું તો હાવ આળસુ જ જો. હા, મેં કોઈ બેઠી હતી ને, હા, તે ન્યા એક શિકાર હતો.
નો હોય તો હાલ આપણે બે હાલા જઈને હે ને ઈ ક્યાંક શિકાર વહી જાય છે બોન.
ઈ ગાંડા જેવો હતો ને કઈક વીરતો હતો.
ગાંડા જેવો છે ને એને તો આ બધે ભંગાર વીણતો છે. એને તો આપણે હે ને એનો શિકાર બનાવી નાખી. ભૂખે બહુ લાગી એટલે તું હુઈ ગયો તો.
અરે ભેલા, આપણે થોડોક ભંગાર ભેગો કરી આટલો અને આ સાઈડ મૂક દે, પછી આવે ને એટલે આપણે હે ને અહીંયા પકડી લઈશું.
આ લાકડાનું ઘા કરી દે, ઘર હાટું લેવા આવે ને તો પકડ લઈશું આપણે.
હા, તો એવું કરી એ લે ભેલા, એટલે પછી
હું આવડા છે ગોઠવા દે જાવ.
હા હા
બોલ, આપણે ઓલા લાકડા નાખ્યા ને હમણાં ઓલો ગાંડો આવશે હે ને, આપણે બે શિકાર કાઢીને ખાઈશું, મજા આવી જશે.
હા
હું હા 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 હા.
હા હું હા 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 હા
કઈ બોન બોલતી નહીં, શું આવ્યું?
હા
આદો આયો દા, આ તેરી અધૂરી છે. આ તું તે દો લે આ તું લે આદો આયો દા, મારા મા બા હતા ને તો અત્યારે ભાઈ લાકડા નાખશે એટલે ગાંડો આવશે. એટલે ગાંડો લઈ દો એને લાકડા ને. હવે આપણે બે શીશા ગોતી આવી.
હા, શીશા તો ગોતવા જશે, લાકડાના પડતા ચીરા.
હા ને હાલ આપણે આવશે શીશા ગોતી છે ને જડે ને તો આપણે નાખી હા તો ગાંડા શિકાર બની ખાઈ લે. હા ને ગોતી હાલે આમ તો છે અહીંયા તો લાકડા હતા તો દલા જોઈ લઉં તો આ તે તે આ તું તે
હા હા, હશે દેખાય.
આ તો લાગે તે આ દવા મિલી જાવ લાગે તે, આ તો કેવા લાગે છે.
બટા, એ ઓલો રહ્યો ને ગાંડો, એ ઓલી તાર ઉપર વહી જશે ને ભૂતની, તો એને ભૂત ખાઈ જશે.
યાર બાદશાહ તો ધતો.
તે ભાઈરો હે બાપુ.
હા.
આમ તે અવાજ તો આવે હે નહીં? હાલ તો કયો કઈ અહીંયા જાય. એટલે આમ જો, આ તો ગ્લાસ વીણી હે. અરે બટા, એવું ન લેવાય.
પકડાઈ ગયો.
હાલ હાલ તને મંદિરે લઈ જાઉં હે.
ના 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 ના, મારે પેટી લેવું, મારે પંદર મિનિટ દે.
હા, તો અહીંયા પતંગો ને તને હે ને આમ જો પેડા આપશે,
ને પેલા ઈદું કહેવાય
પેડા ખાવાના.
ને.
હા,
હાલો
આને નાખી દે.
ફોન દે, લેપટોપ નો નો મને આ બેના એવું પૈસા એવું નીચે નહીં
હા, તો હે ને ગામમાંથી આપણે લઈ આવશું.
ના ના ના, મારવાની મારવાની.
આ ગાંડા ઉભો રે, તને પતંગો લઈ. આ ગાંડા ઉભો રે, તને પતંગો ને એવું લઈ દઈશું.
ના ના, મને મારો એટલે બદલો
એ તને નહીં મારી પણ ના, તને હે ને મંદિરે લઈ જાવ એટલે તું હાજો થઈ જાય.
તો હું આડો થઈ જાય તો હે હાલો, મને મારતો નહીં ને તો માર નથી આવું મારો તો
હા હા, હો, પણ નહીં મારું.
તો હાલો.
હા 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 હા, ભઈલા હાલ લે. ઓલા ગાંડા લાકડા જ લીધા નહીં આપણે. ઈ ગાંડો હે ને, હાલ કર.
આ બાજુ જાવ તો આ બોન ને આપણે થોડાક આગળ જાય છે, ભંગાર હોય ને તો સિક્કા કરી નાખો હે.
હા હા, તો એમ કરી ઓલખે ભંગારનું ઓલખે એવું ન રાખવું, પાદરો શિકાર કરી લેવો હે.
હા
હુ હા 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 હા
શિકાર બોન, આપણે આમાં કોનો શિકાર કરો? ઓલો ગાંડો જો આવડાની ભેગો છે, ઓલો ડોશી ની બધા. આ બોન એને આ તો હે ને ઓલી નાની છોડીનો શિકાર કરી નાખો. હાલીને વાહે વાહે જાય.
હા, ઈ નાની છોડી છે ને, અને એનું ખૂન બહુ તાજું છે અને ખાતીએ દૂધ લઈ આવું છે, એટલે ખાવાની મજા આવશે.
હા હા
હા હા હા હા હા હા હા હા હા. એ ભલા, આ તો તારે શિકાર મંદિર કોઈ વઈ જા.
શું બોન, તો આપણે કામ કરીએ, ધાર ઉપર બધા એક નાનું મંદિર છે ને, અહીંયા આવશે એટલે હે ને આપણે એનો શિકાર કરી નાખ્યો. હાલ
હાલ.
હા હા હા. એ ભાઈ, મંદિર ક્યારે આવશે?
આ આવી ગયું.
ભાઈ, તમે મને લગભગ માલ તો હવાનો લેવી આવ્યો ને તો એટલે
નહીં મારું, હાલ આમ સાનું મુનું.
માલ તો તમે
નહીં મારું,
નહીં મારો ને.
ના,
ભાઈ, આ
એ મંદિર છે. આ બટા, એમ કરી તું પગે લાગી લે ને એટલે હાજો થઈ જાય.
હે
હા હા.
હે પડી, આ મારે આવડા મોટા વાર કાં છે?
ના, તે કઈક પહેર્યું તું, તું ગાંડો થઈ ગયો તો ને એકલી.
હે
આ કાઢ તો.
લે, આ શું હતું?
આ એવા તે વાળ પીરાતા.
હે મને ખબર હે નહીં, હું તો સાજો થઈ ગયો.
હા, હાલો થઈ ગયો.
હા
તો હાલો આપણે હજી આ ઉપર મંદિર છે ને અહીંયા આયલા જાય.
પડી આ તો આ થેલીમાં
આ તે ઈ તું લઈને ભાગી ગયો તો હવારનો.
હે શું છે?
ઈ ઠેલી કહેવાય.
લે આમાં તો આ શીશા ને એવું છે.
હા, તે ઈ તે ભર્યા તા.
મેં બધા હતા.
હા
હાલો આપણે મંદિરે હાલ્યા હતા.
હા,
આ પાછા પેલો તો આવતો નતો, મેં કીધું તમે મને મારશો તો તમે મંદિરે લાયા ને હું હાજો થઈ ગયો.
ઈ પાછા. હા, આમ ઉપર હે ને કઈ આમ આરામ કરવા જેવું હોય ને, હા તો અહીંયા આપણે આરામ કરી લઈશું.
ઓ
એ ભલા, હાલકાથી અવાજ આવે હે.
અરે ભૂત, આમ જો અહીંયા હાલા છે ને, હાંતા જા, આપણને ઘર જશે ને તો વહી જશે.
હા આપણે આપણે હંતાઈ જાય.
તમે નીચે આરામ કરો, હું ને લાંબડીનો શિકાર કરી નાખ્યો. બોલ કાંઈ બોલતી નહીં હો.
હા,
જો જો હવે ધાર ઉપર સડવા મીના હે.
હવે હું થાકી રહી છું.
હે
હા, અને અહીંયા આમ જો ધાર આવે ને અહીંયા મારા વિહામું ખાવું છે.
હે તો બડી આયા તમે હુઈ જાઓ, અહીંયા મોકાઈ લો આયા.
તમે હે ને આ તમારે રમવું હોય ને તોય ભલે.
હે હા
એ પેલા ખાયો ગાલી ઓલા બેઠા છે.
અરે ભૂત, અવાજ આવી લગતી તાર ઉપર હુઈ ગયા લાગે છે.
હા
રોજ
હા, અવાજ એવું ન આવતું.
હુઈ ગયા હાલ બો ખબર ન પડી ગઈ હો.
હા હા,
નાની મુની હાલ ગઈ.
બટા ભૂત જેવું આવે ને તો મને ઉઠાડજે.
હે ઓ એ બડી ભાગો, ભૂત આવી. એ ભાગો આવ્યું. એ ભાગા.
ભાગો. એ તો શા ઠેઠ પૈસા ભલા ભાઈ.